પાટણ નગર સેવા સદન ખાતે ગુરુવારના રોજ સન બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલું પુરવણી બજેટ તેમજ સન બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. અંદાજપત્રને વિરોધ પક્ષે આભાસી અંદાજપત્ર ગણાવી પોતાનો વિરોધ નોંધાવતા સત્તાધારી પક્ષના સભ્યોએ બહુમતીના જોરે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા સાત પોઈન્ટ સોળ કરોડની પુરાંતવાળું એકસો અઠ્યાસી પોઈન્ટ છન્નું કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. પાટણ નગરપાલિકા ખાતે ગુરુવારે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારની અધ્યક્ષસ્થાને મળેલી સામાન્ય સભામાં એજન્ડા પરના બેતાલીસ જેટલા વિકાસ કામો અને વધારાના અઢાર કામો મળી કુલ સાહીઠ વિકાસ કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે વિકાસ કામોમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો, સફાઈ સહિતના કામોને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. વર્ષ બે હજાર ચોવીસ પચીસના ખાદ્યવાળા બજેટને કારોબારી બેઠકમાં રજૂ કરી ખાદ્યને સરભર કરી રૂપિયા સાત પોઈન્ટ સોળ કરોડનું પુરાંતવાળું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર કારોબારી બેઠકમાં રજૂ કરાતા વિરોધ પક્ષના વિરોધ વચ્ચે સત્તાધારી પક્ષે બહુમતીના જોરે અંદાજપત્રને મંજૂર કર્યું હતું.
સમાજ છે ભાઈ, અહીં ભાઈ જવાબ આલે એને. બેન, અહીંયા પ્રમુખ રખો. સભ્ય ના કહેવાય, સભ્ય ઉભા ના થતો. રજૂઆત બધા કરીએ, કઈ અધ્યક્ષ ના કરે, આપણે શું પ્રોબ્લેમ? હા,
આપણે કોઈ અધિકાર જ નથી આમાં.
આપણે ભાઈ, હા બસ.
આ બેન જમા આવી ગયા વચ્ચે.
અરે હીરાબેન નામ લખજો ભાઈ એમાં. ઠેરથી તો પ્રશ્ન જ નગરપાલિકાના અધિકાર ખરી, એ પોલીસ તો ખરી કે નગરપાલિકા અધિકાર ખરી?
એક બે મિનિટ મને બોલી લેવા મને બોલી તો લેવા.
હા, બોલો.
બરાબર. બીજું, દત્તાત્રેય સોસાયટીમાંથી બે જણનો વિરોધ આવેલો છે.
હા પંડ્યાજી, પંડ્યાજી, હા પંડ્યાજી,
તમે પૈસા ભર્યા છે બધા છે, જેમનું કહેવામાં આવ્યું છે ઇન્સ્પેક્ટર દ્વારા તમને ઉઠાડી.
પંડ્યાજી સાંભળો પેલા.
પાટણ નગરપાલિકા ખાતે મળેલી સામાન્ય સભામાં વિપક્ષના નગરસેવક અને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ભાટિયાએ આક્ષેપ કરતા જણાવ્યું કે નગરપાલિકામાં કેટલાક કામો વહીવટી કાર્યવાહીથી આવતા ન હોવાથી છતાં તેમાં કામોને બોર્ડમાં ચડાવી મંજૂર કરવામાં આવે છે અને આ બાબતે કોઈપણ સભાસદ નથી કે શાખા અધિકારીની અરજી ન હોવા છતાં પણ આવા કામોને મંજૂર કરી ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવામાં આવતું હોવાનો તેઓએ આક્ષેપ કર્યા હતા. અને તેઓએ વધુમાં કોઈ પણ કામ ના આવતા કોટેશનમાં કોન્ટ્રાક્ટરના સહી સિક્કા કે તારીખ પણ ઉલ્લેખ કરાતો ન હોવાના તેઓએ ગંભીર આક્ષેપ સત્તાધારી પક્ષ સામે ઉઠાવ્યા હતા. પાટણના વિકાસમાં કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા અંદાજિત રૂપિયા પાસઠ લાખ ફાળવવામાં આવ્યા હોય, જ્યારે ભાજપના સાંસદ દ્વારા ફક્ત રૂપિયા પચીસ લાખ જ ફાળવ્યા હોવાના પણ આક્ષેપ તેઓએ કર્યા હતા.
પાટણ શહેર માટે આનંદની વાત એ છે કે પાટણના જાગૃત ધારાસભ્ય અને બાહોશ ધારાસભ્ય કિરીટભાઈ પટેલે એમને ફક્ત વાર્ષિક એક કરોડ વીસ લાખની ગ્રાન્ટ આવે છે, તેમને પાટણના વિકાસ માટે પાસઠ લાખ રૂપિયાનું અંદાજે ગ્રાન્ટ ફાળવી છે. પરંતુ સામે ભારતીય જનતા પાર્ટીના ત્રણ ત્રણ સંસદ સભ્યો, એક ભરતભાઈ ડાભી, એક રાજ્યસભાના સભ્ય અને કિરીટભાઈ સોલંકી જે વારંવાર પાટણ માટે આવતા હતા, આ ત્રણ સંસદ સભ્ય ભેગાથી પચીસ લાખની પણ ગ્રાન્ટ ફાળવી નથી. એટલે પાટણ પ્રત્યે આ ત્રણ ધારાસભ્યો ઓરમાયું વર્તન કરેલું છે અને આગામી સમય ગ્રાન્ટ ફાળવશે કે નહીં એ પણ એક પ્રશ્ન છે. પાટણ નગરપાલિકામાં આવકના સ્ત્રોત નક્કી હોય છે. એ તમામ આવકના સ્ત્રોત આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધારી પક્ષોએ બંધ કરી દીધા છે. ટેન્કરો વિનામૂલ્યે જાય છે, એમાં કોઈ આવક થતી નથી. તેમજ આરટીઓમાં એક કાયમી કર્મચારી બેસાડવામાં આવતો હતો, એ ત્યાં સ્થળ ઉપર જ કરની આવક લેતો હતો, એ પણ વર્ષોથી બંધ છે. નગરપાલિકામાં જે રોડ ખોદાઈના પૈસા છે, ખરેખર જેટલા ફૂટ રોડ ખોદાય એટલે પૈસા ભરવાના હોય છે, પણ કોન્ટ્રાક્ટરો સાથે ભાગ બટાઈ હોવાના કારણે એ લોકો લગભગ પૈસા ભરતા નથી, ભરે તો અડધા પણ ભરે છે, એટલે નગરપાલિકામાં આવક ઓછી થાય છે. બીજું કે નોટિસ ફી કોઈ જગ્યાએ આપવામાં આવતી નથી, કોઈ જગ્યાએ દંડ લેવામાં આવતો નથી, એટલે એની પણ કોઈ આવક થતી નથી. નગરપાલિકામાં વેરા વધાર્યા હોવા છતાં પણ આજે એમણે આભાસી બજેટ રજૂ કર્યું છે. જે આવકના સ્ત્રોત બતાવ્યા છે એ ભવિષ્યમાં કોઈ પણ કામગીરી થવાની નથી અને એવું પાટણના હિત માટે કોઈ એવું મહત્ત્વનું કોઈ કામગીરી ન બતાવ્યાના કારણે, પાટણની પ્રજાને કોઈ ફાયદો ન થવાના કારણે અમે આજે બજેટનો વાંધો આપેલો છે. તેમજ વેક્યુમ મશીન છે જેનાથી આવક થતી હતી, એ વેક્યુમ મશીન પણ વર્ષોથી બંધ છે, એટલે એની પણ આવક બંધ છે. આવકના સ્ત્રોત ન હોવાના કારણે ફક્ત આભાસી બજેટ અને આભાસી આંકડાની માયાજાળનું બજેટ હોવાથી અમે કોંગ્રેસ પક્ષના સભાસદોએ વાંધો લીધો છે.
વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રને આભાસી અંદાજપત્ર દર્શાવી વિરોધ પક્ષનો વાંધો નોંધાવ્યો હતો. કારોબારીમાં રજૂ થયેલ એજન્ડા પરના બેતાલીસ અને વધારાના અઢાર મળી કુલ સાહીઠ પ્રશ્નો પૈકી નવ વિરોધ પક્ષે વાંધો નોંધાવ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે સામાન્ય સભામાં રજૂ થયેલ અંદાજપત્રને શહેરના વિકાસ માટેનું અંદાજપત્ર લેખાવ્યું હતું. શહેરના રિંગ રોડ બાબતે મુખ્યમંત્રીને કરેલ રજૂઆત બાબતે પણ હકારાત્મક જવાબ પ્રાપ્ત થયો હોવાનું તેઓએ જણાવ્યું હતું.
આજની ખાસ સામાન્ય સભામાં બેતાલીસ કામ રેગ્યુલર હતા, અઢાર કામ વધારાના હતા. તેમાં સ્ટ્રીટ લાઇટ અને વિકાસને લગતા કામો મંજૂર કરવામાં આવ્યા. બજેટમાં સત્યાવીસ પોઈન્ટ ત્યાસી કરોડનું ખાધવાળું બજેટ કારોબારી સમિતિમાં ચર્ચા વિચારણા કરતા સાત પોઈન્ટ સોળ કરોડનું પુરાતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું. વિરોધ પક્ષનો નિયમ જ વાંધો કરવાનો છે, તો એ તો વાંધો તો કરવાના જ છે. ગઈકાલે આપણા પાટણ નગરમાં સીએમ સાહેબનું આગમન થયું હતું. તે વખતે આપણા ઘણા વખતની લાગણી અને માંગણી હતી રિંગ રોડની, તે આપણા માનનીય અને પાટણના પનોતા પુત્ર એવા કેશુભાઈ પટેલ સાહેબના માધ્યમથી અને શહેર સંગઠનભાઈ સંગઠનભાઈ કિશોરભાઈ તેમજ જિલ્લા પ્રમુખ ભાઈ દશરથભાઈ, સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી સાહેબ તેમજ સમગ્ર શહેર શહેર સંગઠનની ટીમ સાથે મળી, આરસી આરસીભાઈ પટેલ તેમજ હેમંતભાઈ તન્ના સાથે મળી અને વારંવાર રજૂઆત જે કરેલી હતી અગાઉથી, તેની અમે ગઈકાલે સીએમ સાહેબ દ્વારા સમક્ષ રજૂઆત કરી અને એમણે આપણને શિહોરી ચાર રસ્તાથી ઊંઝા ચાર રસ્તાની ઊંઝા ચાર રસ્તાથી ચાણસ્મા રિંગ રોડની આપણને મંજૂરી આપવાની ખાતરી આપી છે.
અને આગામી સમયમાં આગામી સમયમાં અઠ્ઠાવન કરોડના ખર્ચે ચાણસ્મા હાઈવે ફોર લેન રીસર્ફેસિંગમાં સરકારશ્રીએ મંજૂર કરેલો છે.
આનાથી શું ફાયદો થાય?
રિંગ રોડ બનવાથી પાટણમાં જે આકસ્મિક અકસ્માતો થાય છે તેમાં મોટાભાગનો ફાયદો થશે. વારંવાર ડમ્પરના અડફેટમાં વારંવાર પ્રજાજનો ભોગ બને છે, તે ન બને એ હેતુથી આ રિંગ રોડની માંગણી મૂકવામાં આવી છે.